પત્રકારો દ્વારા Tapi કર્મયોગી પુરસ્કાર બે હજાર છવ્વીસની જાહેરાત કરાઈ. ગ્લોબલ સાયન્સ સ્કૂલ સોનગઢનો વાર્ષિક ઉત્સવ ધામધૂમપૂર્વક યોજાયો. આજરોજ અટલ બિહારી વાજપેયી ટાઉન હોલ, સોનગઢ ખાતે પત્રકાર એકતા પરિષદ તાપીના પત્રકારો દ્વારા કર્મયોગી પુરસ્કાર બે હજાર છવ્વીસની જાહેરાત કરાઈ. સાથે જ બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલા ગ્લોબલ સાયન્સ સ્કૂલ સોનગઢના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારોહ પણ ખૂબ જ ભવ્ય રીતે વિદ્યાર્થીઓને ડોક્ટર બિંદેશ્વરી શાહ દ્વારા મોટિવેટ કરાયા હતા. Tapi જિલ્લા કર્મયોગી પુરસ્કારથી સહકારી અગ્રણી અને સોનગઢ તાલુકા એપીએમસીના પ્રમુખ જિગ્નેશભાઈ દોનવાડા, સોનગઢ નગરપાલિકા પ્રમુખ સારિકાબેન એસ પાટીલ સાથે નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતા, નગરપાલિકા ઉપપ્રમુખ પ્રકાશભાઈ ગામિત, એનિમલ રેસ્ક્યુઅર પાડવી વિશાલ અને આદિવાસી પર્વતારોહક ડોક્ટર દર્શન વસાવાનું સન્માન કરાયું હતું.
આજ રોજ પત્રકાર એકતા પરિષદ દ્વારા Tapi જિલ્લા કર્મયોગી પુરસ્કાર બે હજાર છવ્વીસની જાહેરાત કરવામાં આવી હતી. પત્રકાર એકતા પરિષદ પોતાનું સામાજિક કર્તવ્ય સમજીને Tapi જિલ્લાના વિવિધ ક્ષેત્રોમાં, પછી એનિમલ રેસ્ક્યુઅર હોય, રાષ્ટ્ર નિર્માણમાં પોતાનું યોગદાન આપનાર વ્યક્તિ હોય કે પર્વતારોહક હોય કે પછી સામાજિક ક્ષેત્રે પોતાનું યોગદાન આપનાર કોઈ પણ વર્ગનો કોઈ પણ વ્યક્તિ હોય, તમામ લોકોને પોતાની જવાબદારી સમજીને એવા કર્મયોગીઓનું સન્માન પાછલા પાંચ વર્ષથી કરતા આવ્યું છે. જેના ભાગરૂપે આજરોજ ટાર્ગેટ ચેરિટેબલ ટ્રસ્ટ અને પત્રકાર એકતા પરિષદ Tapi દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સાથે જ ગ્લોબલ ડિજિટલ સાયન્સ સ્કૂલના વાર્ષિક ઉત્સવનો કાર્યક્રમ અંતર્ગત ધોરણ બારની બોર્ડની પરીક્ષા આપવા જનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તે માટે મોટિવેશન કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો અને વાલી સંમેલન પણ રાખવામાં આવ્યું હતું. વાલીઓમાં જાગૃતતા આવે, બાળકો બોર્ડની પરીક્ષામાં સારામાં સારું પરિણામ લાવે તે માટે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત જે પણ લોકોનું સન્માન કરવામાં આવ્યું, તેઓ ઉપસ્થિત રહ્યા તે બદલ અમે પત્રકાર એકતા પરિષદ Tapi દ્વારા એમનો આભાર વ્યક્ત કરીએ છીએ અને બોર્ડના તમામ વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે પરીક્ષા આપે અને સફળ થાય એવી અમે પત્રકારો વતી શુભેચ્છા પણ પાઠવીએ છીએ. મિત્રો, આપને પરીક્ષાને લઈને કોઈ પણ ભય ઊભો થાય, કોઈ પણ પ્રશ્ન ઊભો થાય તો nine nine seven nine three nine one four nine five number પર, પત્રકાર હેલ્પલાઇન નંબર પર આપ કોલ કરી શકો છો અને સમાધાન મેળવી શકો છો. બોર્ડની પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ શુભકામનાઓ. Best of luck.